ડેમ બનાવી શકો, તમે ગોમ વસાવી શકો, તમે એક બિલ્ડિંગ બનાવો, પથ્થર લાઈન પર્વત બનાવો, પણ તમે ઇન્જેક્શન આલીને સંત ન બનાવી શકો. તમે ડોક્ટર બનાવો, વકીલ બનાવો, એન્જિનિયર બનાવો, વડાપ્રધાન બનાવો, પણ તમે ગમે કરો ને સંત ન બનાવી શકો. સંત એ બનતું નથી, એ બનીને આવે છે. એના પ્રારબ્ધમાં નિર્માણ છે. અને તમે ભૂંખો તો ભૂંખાય નહીં, બીજું બધું ભૂંખાઈ જાય, પણ એ કદી ભૂંસાતું નથી. એટલા માટે કહ્યું છે કે ભાઈ રામના બાપા દશરથ, દશરથના બાપા એ રાજા, એના કરતા એ રાજા. પણ કોઈને એવું કીધું કે ગુરુના બાપા, ગુરુના બાપાનું નામ છે, બસ નાણી પૂરું થઈ જાય છે. બધાનો બાપ છે. સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં. બેટા હોકર અવતરે વો સાહેબ કિસી કા નહીં. સાહેબ પદ એ છે અને એ પદ સદગુરુનું છે, અને એ પદને જે પહોંચે છે એને પછી આ લક્ષ 84 બંધનમાં આવવું પડતું નથી. અને એ લક્ષ 84ના બંધનમાંથી બચવા માટેનો ઉપાય આજે હરણાકંશના ઘેર પ્રહલાદને સમય પ્રાપ્ત થઈ ગયો હતો. પ્રહલાદ આવ્યો છે, નેભાળો ખોલવાનો શરૂ કર્યો છે, ત્યારે અંદરથી રમતા અને ખેલતા બિલાડીના બચ્ચા ચાર માટલા અંદર કાચા રહી ગયા હતા. કુદરત તારી કળા ન્યારી, તું હજારોને નચાવે છે. ચડેલા હોય શિખર પર જે પલમાં તું ધૂળ ફકાવે છે. ગવાતા હોય ગીત લગ્નના ઘડીકમાં મરણની ભોગ પડાવે છે. જેના અંતરમાં એક દાગ હતો કે ભગવાન, મારી ઇજ્જત કેવી રીતે રહેશે? પણ અરે નિભાળામાંથી ઉગારિયા અને બિલાડી કેરા બાળ, સુધનવા ભક્તને કારણે એ તમે તેલમાં ગયા તા તત્કાળ રે શ્યામળા ગિરધારી.
એ તમે તેલમાં ગયેલા તત્કાળ રે શ્યામળા ગિરધારી.
એ મારી અરજી સુણો ને મહારાજ રે શ્યામળા ગિરધારી.
એ મારી અરજી સુણો ને મહારાજ રે શ્યામળા ગિરધારી.
એ મારી વેલી કરો ને હરિવાર રે શ્યામળા ગિરધારી.
એ મારી વેલી કરો ને હરિવાર રે, શામળા ગિરધારી.
મારા નો ધારા નાયા ધાર રે, શામળા ગિરધારી.
એ મારા નો ધારા નાયા ધાર રે, શામળા ગિરધારી.
એવો પરમાત્મા ઓલા નિભાણામાં પ્રગટ થયા છે, બિલાડીના બચ્ચા બહાર આવ્યા છે. આમ પેલાથી જોયું, એને લાગ્યું ભગવાન અણુ અણુમાં મારો નાથ તો સમાયેલો છે, પણ એને મેળવવા માટે આ માણસની વિશ્વાસની દોરી જ્યારે તૂટતી દેખાય છે, ભૂલી જવાની તૈયારી કરે છે. પણ કહ્યું છે ને, ભૂખે મારું ભાઈ સુવાળું, પાડું તનની ખાલ, એમ કરતા જો નહીં છોડે તો પછી એક દી કરી નાખીશ લાલ. પણ લાલ ક્યારે કરે છે? દાંત પડી ગયા પછી સાકર મળે છે. હરણા કંસનો દાખલો તમે જુઓ, અહીંયા હરિચંદ્રના દાખલાને જુઓ. પોતાની પત્નીને વેશ્યાના દરબારમાં વેચવાનો ટાઈમ લાવી દીધો હતો. એક ગ્લાસ પાણી માગે, હજારો ગ્લાસ જેની સામે દૂધના હાજર થતા હતા, એવા નોકરને ચાકર મૂકી એક ભંગીના ત્યાં પોતાના દેહને વેચવાનો વારો આવ્યો હતો. પોતાના પુત્રને માળીના ત્યાં પાણી પાવા વેચી દીધો હતો. ત્રણના દેહ વેચી દીધા હતા, છતાં પૂરું નહોતું થયું. અને સામે કળિયુગ બની અને વિશ્વામિત્ર સામે આવ્યો હતો. આ ત્રણ વેચાઈ ગયા, પણ એના મનમાં શાંતિ નથી કે આટલે પણ હજુ એને શાંતિ નથી. હરિચંદ્ર રાજાએ પાણીનું માટલું ભર્યું ત્યારે અંદર ભૂમિનો ભાર મૂકી દીધો. ભગવાન પ્રગટ થયા રોહિતમાં. રોહિતે કીધું કે કાકાએ માટલી ઉપાડી હોય ને તો એક વખત ખાલી કરી નાખો વાર. અને જયારે ખાલી કરીને આકાશ માર્ગે વિશ્વામિત્ર આવ્યો, નાના બાળક.